સર્વેની કામગીરીનું નાટક બંધ કરો અને ખેડૂતોને રેવડી નહીં હકનું વળતર આપો એવા સૂત્રોચ્ચાર સાથે સરકાર વિરુદ્ધ ઉગ્ર રજૂઆત કરી હતી આ પ્રસંગે કોંગ્રેસના પ્રદેશ આગેવાન મનુભાઈ ચાવડા ડેલિગેટ રાજ મહેતા અને વિજયભાઈ બારૈયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા તેમણે સરકારને ચેતવણી આપી હતી કે જો ખેડૂતોને તાત્કાલિક વળતર ચૂકવવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ ઉપગ્રહ આંદોલન શરૂ કરશે પ્રદર્શન દરમિયાન રામધૂન બોલાવી પ્રાંત અધિકારી અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે ખેડૂતોની હાલત ગંભીર છે પરંતુ સરકાર માત્ર સર્વેના નાટકમાં સમય પસાર કરી રહી છે માટે ખેડૂતોના ન્યાય માટે ખેડૂતોના દેવા માફ માટે જ્યારે કુદરતી આફત આવી છે લીલો દુષ્કાળ પડ્યો છે ખેડૂત જગતનો તાત અન્નદાતા ધરતીપુત્ર આજે સિથરે હાલ થઈ ગયો છે ભિખારી થઈ ગયો છે અને પોતાના હકને અધિકાર માટે એને હકને અધિકાર માટે રેલીઓ સભાઓ સરઘસ અને ધરણાનો કાર્યક્રમ રાખવો પડે તમે જુઓ તો ખરા આ ઉદ્યોગપતિઓની સરકાર છે મૂડીપતિઓની સરકાર છે પૂંજીપતિઓની સરકાર છે ઉદ્યોગોના ખરવો રૂપિયાના ઉદ્યોગપતિઓના ખરવો રૂપિયાના બિલ માફ કરી દીધા ઉદ્યોગપતિઓના ખરવો રૂપિયાના વીજળી બિલ માફ કરી દીધા ત્યારે આ છેલ્લા પંદર પંદર દિવસથી એક રાતો પૈસો પણ એને જાહેરાત કરી નહીં આ સરકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બે દિ પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા હતા ખરવો રૂપિયાનો આપણા આપણા ખરવો રૂપિયાનો ધુવાડો કરીને વહી ગયા પણ ખેડૂતને એક રાતા પૈસાની જાહેરાત કરી નથી એટલે આ કોંગ્રેસ પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં ખેડૂતોની પડખે એક અભેધ દીવાલ લઈ બનીને ઊભી છે ખેડૂતોના હક અધિકાર માટે દરેક તાલુકે તાલુકે અમે આવેદન પત્ર ને જગત ના તાત ને ન્યાય માટે રેવડી કરવામાં કઈ વાર નહીં લાગે અમે રેવડી કરી નાખશું આ સરકાર ની એટલે અમે આ સરકાર ને વિનંતી કરીએ છીએ કે તમે અમારા જગત તાત ધરતી પુત્ર અન્નદાતા ન્યાય આપો ધન્યવાદ જય હિન્દ જય ભારત જય જવાન આજ રોજ મહુવા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક ખેડૂતોના પાક ખેડૂતોને સહાય માટે એક ધરણાનો કાર્યક્રમ રાખ્યો ત્યારે મહુવા કલેક્ટર સાહેબને ને આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે કે કમોસમી વરસાદ જ્યારે ગુજરાતમાં દહીમાં છો ત્યારે મહુવામાં વધારે વધારે વરસાદ થવાથી ખેડૂતોને નુકસાન બહુ મોટી છેલી છે ખેડૂતોને સહાય નહીં પણ એનું પાક ધિરણ માફ કરી દઈ તે જે કઈ મંડળી ઉપાડી સર ખેડૂતે એ તમામ એને માફ કરી દઈ મહુવાની અંદર છેલ્લા અઠવાડિયા અંદર બે મંત્રી સર્વે કરવાના નાટક કરવા માટે જ્યારે કૃષિ મંત્રી ભાવનગર ના હોય અમારા ગામ જિલ્લાના હોય એમ સદા ન ખેડૂતોને ત્યારે મહવાના કોંગ્રેસ વતી અમે આજે જાહેરાત કરી છે જે તાત્કાલિક પાક પાક વીમો અને પાક ને પાક લે જાહેર નહીં કરે ખેડૂતોને સહાય નહીં આપે તો આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું રસ્તા રોગો આંદોલન કરશું અને સરકારને બતાવશે મહુવાના ધારાસભ્યને ખાસ વિનંતી કરી છે મારા મહુવાના ધારાસભ્ય છે કે ખેડૂતો માટે નીકળો ખોટા નાટકો બંધ કરો ખોટા ભાષણો અને ખોટા ફાગા પસંદ બંધ કરો અને ખેડૂતોને સહાય આપો અને ખેડૂતો માટે કંઈક બોલો એવી વિનંતી સાથે જય હિન્દ જય ભારત હજારોની સંખ્યામાં ખેડૂતો પોતાના હકની માંગણી કરવા માટે સરકાર શ્રી પાસે આવ્યા છે ત્યારે મારે આ બેરી મુંગી ગુંગી સરકારને એટલું જ કહેવું છે કે જ્યારે મનમોહનસિંહજીની સરકાર હતી ત્યારે તમે છપ્પનની છાતીની વાત કરવાવાળા એ મનમોહનસિંહની સરકારે બધા ખેડૂતોના નેવું હજાર કરોડના દેવા માફ કરી દીધા હતા એક ઝાટકે અને એક ઝાટકે બધાના ખાતામાં પૈસા નાખી દીધા હતા તો આ સર્વેના નાટકો બંધ કરો અને છપ્પનની છાતી હોય છપ્પનની સરકાર હોય તો આ બધાના ખેડૂતોના ખાતામાં પૈસા નાખો એક વિઘે પચાસ હજાર જેવું નુકસાન છે એક એક ખેડૂતને ખેડૂત બિચારો પાયમાલ થઈ ગયો છે બે શિયાળુ પાક અને ચોમાસાનો પાક બે પાક એના ખતમ થઈ ગયા છે ત્યારે ખેડૂતોને ખેડૂતોએ પોતાના હક માગવા માટે તમારી પાસે આવવું પડે એ જ ખોટું છે એ પહેલા સરકારે આ પૈસા એના ખાતામાં નાખી દેવા જોઈએ એવી માંગણી સાથે આજે હજારો ખેડૂતો પ્રાંત ઓફિસ પર આવેલા છે અને પ્રાંત સાહેબને કહીને સરકારશ્રીને જગાડવા માટે દંડોવા માટે અમે આવી રહ્યા છીએ ત્યારે અમારી એક જ માંગણી છે એક વીઘે પચાસ હજાર રૂપિયા નું તમે નુકસાની ભરપાઈ કરો જય જૈન જય કિસાન